હલો.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હવે બાપુ, ગંગા સતી પાનબાઈ નું ભજન.
હા, હા,
એમાં છૂટા છૂટા તીર નો મારો બાઈજી, આના વિશે સમજાવો.
બરાબર. ગંગા સતી માતા અને પાનબાઈનું, પાનબાઈ કહે છે કે છૂટા છૂટા તીર હવે નો મારો બાઈજી, મેથી સહ્યું ન જાય. બરાબર?
હા હા, બરોબર.
તો હવે ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર?
હા,
છેલ્લે સુધી કાંઈ ન બોલશો.
ઓકે.
હવે માતા પાનબાઈ જે હોય છે તે માતા ગંગા સતીને કહે છે, જ્યારે વિરહ, વેદના, લગન, જિજ્ઞાસા પ્રગટ થાય છે પરમાત્માને મળવા માટેની, ત્યારે જેમ વીછી કરડ્યો હોય આપણને અને વેદના ઉપડે એવી વેદના માતા પાનબાઈને ઉપડે છે આતમ પરમાત્મ શબ્દને પામવાની. ત્યારે આ વાત કરે છે, છૂટા રે તીર હવે નો માર્યો બાઈજી, મેથી સહ્યું ન જાય, કલેજા મારા વીંધી નાખ્યા બાઈજી, છાતી મારી ફાટફાટ થાય. છૂટા તીર. હવે માતા ગંગા સતી જે માતા પાનબાઈને સત્સંગ જ્ઞાન આપી રહ્યા હોય છે, એ સત્સંગ જ્ઞાન દ્વારા માતા પાનબાઈ સંપૂર્ણ રીતે શુદ્ધ બની જાય છે, જિજ્ઞાસા પ્રગટ થઈ જાય છે, પૂર્ણ પાત્ર બનવાને બસ 1-2% જ ઘટતું હોય છે. ત્યારે આ વાત કરે છે કે હે બાઈજી, આ શબ્દોના તીર, તમારા જ્ઞાનરૂપી શબ્દોના તીર છૂટા છૂટા ન મારો, મેથી સહ્યું ન જાય. બાઈજી શબ્દ વાપર્યો છે. બાઈજી મર્યાદા ભર્યો શબ્દ છે. બા એટલે માં, ઈ એટલે ઈશ્વરને પ્રાપ્ત કરી ચૂકેલા માતા ગંગા સતી માને કહે છે. જી એટલે જીવ, કે મારી જીવ દશા મટાડી શિવ દશા મને પ્રાપ્ત કરાવો. જેવી રીતે તમે જીવ દશામાંથી શિવ સ્વરૂપમાં આવી ગયા છો એ જ રીતે મને પણ જ્ઞાન આપો, કારણ કે હવે મેથી સહ્યું ન જાય, મારાથી હવે સહન થતું નથી.
મને ઉપદેશ આપો, મને ભક્તિ ભજન બતાવો, મને માર્ગ બતાવો. હવે મારાથી આ સહન થતું નથી, રહેવાતું નથી મારાથી. હવે મને આ સંસાર અસાર લાગવા લાગ્યો છે. જોકે માતા પાનબાઈ તો કુંવારા હતા, છતાં પણ સંસાર એટલે જેટલું દેખાઈ રહ્યું છે એ સંસાર મને હવે અસાર લાગવા લાગ્યો છે. તો મને હવે છૂટા છૂટા તીર ન મારો, કારણ કે મારાથી હવે સહન થતું નથી ને કલેજા મારા વીંધી નાખ્યા છે. બાઈજી, આ તમારા શબ્દોના બાણોથી મારા કલેજા વિંધાઈ ગયા છે. મને દર્દ ઉપડ્યું છે આતમ પરમાત્મને જાણવાનું, અને આ છાતી મારી ફાટફાટ થાય. કલેજું મિત્રો આપણા ડાબા ભાગમાં આવે, જેને આપણે હૃદય કહીએ છીએ. હવે અને છાતીની અંદર વચ્ચે કલેજું હોતા આવે, જે લાલ રંગનું હોય છે, જેને આપણે હૃદય કહીએ છીએ, દિલ કહીએ છીએ, ઘણા ભાષામાં કલેજા પણ કહીએ છીએ. અનેક ભાષાઓ છે. કલેજાને એક ભાષામાં લીવર પણ કહેવામાં આવે છે. અલગ અલગ બધી ભાષાઓ છે. તો આ કલેજા મતલબ હૃદય સ્થાન મારું તમે વીંધી નાખ્યું છે અને હૃદયમાંથી મને એક ભાવ પ્રગટ થઈ ગયો છે પરમાત્માને મળવા માટેનો. તો મને ઉપદેશ આપો, કારણ કે મારી હવે છાતી ફાટફાટ થાય છે. જેમ કેમ એટકનો હુમલો આવે ને ગભરામણ થાય, એવી ગભરામણ થવા લાગે છે પરમાત્માને મળવા માટેની. હો માતા ગંગા સતીને ત્યારે આ વાત કરે છે. ત્યારે માતા ગંગા સતી એને જવાબ આપીને પછી કહે છે, સમજાવે છે, કહે છે, હે પાનબાઈ, બાણરે વાગ્યાને રૂવાણા વિંધાણા બાઈજી મુખથી નવ કહેવાય. હવે આ વાત હજી માતા પાનબાઈ જ કરી રહ્યા છે માતા ગંગા સતીને, કે બાણરે વાગ્યાને રૂવાણા વિંધાણા બાઈજી મુખથી નવ કહેવાય, આપોને વસ્તુ મુને લાભ જ લેવા પરિપૂર્ણ કરીને ક્રિયાએ. વાહ ભાઈ વાહ, શું માતાની લગ્ની હશે માતા પાનબાઈની, અને શું એ ગુરુ હશે માતા ગંગા સતી. એક ધારું એક મહિનો જ્ઞાન આપે છે, પૂર્ણ પાત્ર બનાવી દે છે. અને અત્યારે તમે જુઓ, પાત્ર હોય તોય ભલે, કુપાત્ર હોય તોય ભલે, ચેલાવો મૂંડવા જ માંડ્યાસ, મૂંડવા જ માંડ્યાસ, અને ધર્મના નામે ધંધા ચાલુ કરી દીધા છે.
અરે પરમાત્મા, આવી તારી દુનિયા, આટલું બધું હદ બહારનું પાખંડ ફેલાઈ ગયું જગતમાં. બાણ રે વાગ્યા અને રૂવાડા વિંધાણા પાઈજી. તમારા શબ્દોના બાણ લાગી ગયા છે. જેમ આપણને ઠંડી લાગે અને આપણા રૂવાડા ઊભા થઈ જાય, એવી રીતે તમારા એક એક શબ્દના બાણ મને લાગે છે અને મારા રૂવાડા ઊભા થઈ જાય છે, ખડા થઈ જાય છે. પાનબાઈ, મુખથી ન કહેવાય, મોઢેથી મારે કેમ કહેવું કે મને શું દર્દ થઈ રહ્યું છે. આત્મ પરમાત્મને પામવાનું, કારણ કે કહેવાય એવું તો છે નહીં. મુખથી ન કહેવાય કે શું મારી વેદના હું તમને કઈ ભાષામાં જણાવું. માં, મને ઉપદેશ આપો, હવે મારે ભક્તિ ભજન કરીને મુક્તિને પ્રાપ્ત કરવી છે. આપો ને વસ્તુ મુને લાભ જ લેવા. હે માતા બાઈજી, આપો હવે વસ્તુ મને પરમાત્માના નામની, પરમાત્માના ઘરની, એ વસ્તુ મને આપી દો. વસ્તુ મતલબ એ નામ, એ શબ્દ, એ જ્ઞાન, લાભ જ લેવા. લાભ મતલબ અમારો જે આત્મા છે મારી અંદર જન્મો જન્મથી જે ભટકતો આવે છે અને એ પરમાત્માનો લાભ લઈને આ આત્મો જીવન મરણના ચક્કરમાંથી છૂટી જાય અને પરમાત્માની અંદર સદા સદાના માટે વિલીન થઈ જાય. તો આપો વસ્તુ મને લાભ જ લેવા, પરિપૂર્ણ કરીને ક્રિયાએ. હે માતા, પરિપૂર્ણ કરીને ક્રિયાએ. ક્રિયા એટલે જુગતી, વિધિ. પરિપૂર્ણ મને વિધિપૂર્વક સમજાવો, એ જુગતી મને બતાવો, એ મુક્તિનો માર્ગ મને બતાવો. જુગતી આપીને મને મુક્તિનો માર્ગ બતાવો. પરિપૂર્ણ, જ્યારે ક્રિયા એકેય ખામી ન રહે એમ, જે હું પરમાત્માને, આત્મને જાણીને પરમાત્માને જાણવા માટે જાઉં, વચનને જાણીને યથાર્થ વચનને જાણવા માટે જાઓ, એવી પરિપૂર્ણ મને વિધિ બતાવો. હું એ રસ્તે ચાલીને, જે રસ્તે તમે ચાલ્યા છો એ જ રસ્તે ચાલીને હું મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લઉં. વાહ ભાઈ વાહ. ત્યારે માતા ગંગા સતી પાનબાઈને કહે છે, હવે કહે છે માતા ગંગા સતી કે બાણ હજી તમને વાગ્યા નથી પાનબાઈ. વાહ, બાણરે વાગ્યાને છે હજી વાર. વાહ ભાઈ વાહ. બાણરે વાગ્યાથી સુરતા ચડે આસમાન, પછી તો દેહ દશા મટી જાય. હજી તમે દેહભાનમાં છો, દેહ દશામાં છો. બાણ વાગ્યા ન કહેવાય, કારણ કે માતા ગંગા સતી સાચા હતા, માતા પાનબાઈ પણ સાચા હતા. અને ખોટા અત્યારના યુગમાં નાટક કરે છે. મને આત્મ અનુભવ થઈ ગયો છે, મને પરમાત્મ અનુભવ થઈ ગયો છે, મારો શબ્દ જાગી ગયો છે, મને શબ્દ અનુભવ થઈ ગયો છે. આવી ચાલાકીઓ કરી અને માણસો સાથે બનાવટ કરી રહ્યા છે. પૂર્ણ અનુભવ થયો ન હોય આત્મ પરમાત્મ શબ્દનો. અને ઘણા લોકો પણ મિત્રો અત્યારે ઢોંગી પાખંડી ગુરુઓ બની બનીને ધર્મના નામે ધંધા ચાલુ કર્યા છે. કારણ કે જેને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થઈ જાય એ જ ગુરુ બનવાને અધિકારી છે, એ સિવાય કોઈ નહીં. કારણ કે મારી માથે તો લાખો ફોન આવી ચૂકેલા છે, પણ છતાંય નહીં, ગુરુ નહીં. ગુરુ એક મોટામાં મોટું બંધન છે. ચેલાઓ મૂંડી મૂંડીને એના પૈસા લૂંટી લૂંટીને ફોર વ્હીલ ગાડીઓ, બંગલા, કરોડનું બેંક બેલેન્સ ને શું મિત્રો વાત કરવી. અત્યારે તો આ ધર્મના નામે ધંધો હાલી રહ્યો છે. વિચારો તમે. માતા ગંગા સતી ઓળખી ગયા હતા કે પાનબાઈ હજી તમને બાણ નથી વાગ્યા, હજી વાર છે. બાણ વાગ્યા હોય ને તો બોલાય નહીં પાનબાઈ, આ તમે હજી બોલી રહ્યા છો. કારણ કે સવાદાસ બાપુ કહે છે ને કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. જેને નામની પ્રાપ્તિ થઈ જાય છે એને વાદ વિવાદ મટી જાય છે. જેની પાસે વાદ વિવાદ છે એને સમજી લેજો નામ નથી મળ્યું. આ નોટ કરી લેજો મિત્રો, એટલે તમે ક્યાંય ફસાવ નહીં, તમારો કોઈ ઉપયોગ ન કરી લ્યો. બાણ હજી તમને વાગ્યા નથી પાનબાઈ, બાણ વાગ્યાને છે હજી વાર. જો પાનબાઈ બાણ રે વાગે ને તો સુરતા ચડે આસમાન, પછી તો દેહદશા મટી જાય. હે પાનબાઈ, જો શબ્દના બાણ તમને વાગી જાય હે, અને એ શબ્દ તમારો જાગી જાય તો સુરતા ચડે આસમાન. તો મિત્રો, એક આસમાન તો ઉપર દેખાઈ રહ્યું છે એ, અને એક આસમાન આપણું મસ્તક રૂપી. અસુરતા આ મસ્તકની અંદર દસમા દ્વારમાં જ્યારે આવે છે, આ ચડે આસમાન સુરતા. જો બાણ વાગી જાય ને તો અસુરતા ચડે આસમાન. દસમા દ્વારમાં આવી દસમા દ્વારને ખોલીને દેહથી વિદેહ થઈ જાય. જો પરમાત્મ શબ્દ જાગી જાય ત્યારે દેહથી વિદેહ થાય ને ત્યારે પછી તો દેહ દશા મટી જાય. તો જેને આ શબ્દના બાણ લાગી ગયા, જેને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું, એની મિત્રો દેહ દશા મટી જાય છે. આ પણ નોટ કરજો. દેહભાનમાં ન હોય, મીરાબાઈ જેવી એની હાલત થઈ જાય, નરસિંહ મહેતા જેવી હાલત થઈ જાય, હે ભાવનગરવાળા ચિત્રા મસ્તરામ બાપુ જેવી હાલત થઈ જાય. દેહ દશા મટી જાય. અને જેની દેહ દશા નથી મટી એ સમજી લેજો, એને આત્મ પરમાત્મ જ્ઞાન નથી થયું, બનાવટના ધંધા છે, લોકોને છેતરવાના ધંધા છે, એક માસ્ટર પ્લાનિંગ છે. દેહભાન ભૂલી જાય છે. જ્યારે આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થાય ને ત્યારે દેહભાન છૂટી જાય છે, દેહથી વિદેહ થઈ જાય છે, ત્યારે દેહ દશા મટી જાય છે. પછી આ દેહનું જે થવું હોય તે થાય, એની દેહ દશા જ મટી જાય, દેહ દશામાં રહે જ નહીં, દેહથી વિદેહ થઈ જાય છે તો. અને દેહથી વિદેહ જે નથી થયો એને આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન નથી થયું. આ નોટ કરજો. આ જગ્યાએ ભીખા સાહેબ પણ કહે છે, ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નાહી, જાને સો કહે નહીં. હે, આ જગ્યાએ માતા ગંગા સતી જે કહી રહ્યા છે એ જ વાત ભીખા સાહેબ કહે છે કે અગમ ઘરની જે વાત છે ને કહેવામાં આવતી જ નથી ને સાંભળવામાં આવતી જ નથી. અને જે કહે છે ને કે મને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું નથી થયું, અને જેને થઈ ગયું છે ને એ બોલતા જ નથી, કહેતા જ નથી. જે કહે છે કે મને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું સમજી લેજો એ ખોટો છે. અને જેને થઈ જાય છે એ બોલતો જ નથી, કહેતો જ નથી. અને કેવું એટલે વાહવાહી કરવા માટે કહે છે, હા મને આત્મ જ્ઞાન થઈ ગયું, મને પરમાત્મ જ્ઞાન થઈ ગયું. હે, આ નવટંકી છે. એમની દેહ દશા મટી જાય છે, દેહભાન ભૂલી જાય છે. ઘણીવાર કહું છું કે જે દેહથી વિદેહ થઈ જાય, જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે. એટલે પછી દુનિયાવી કામમાં માયાવી કામમાં નથી ભટકતા રહેતા. અને માયાવી કામમાં દુનિયાવી કામમાં જે ભટકે છે તો સમજી લેજો એને આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન નથી થયું. આ નોટ કરજો. બાણ વાગ્યા હોય તો બોલાય નહીં પાનબાઈ, પરિપૂર્ણ વચનમાં વર્તાય. ગંગા સતી એમ જ બોલી, અરે તે જ પૂર્ણ અધિકારી કહેવાય. જોરદાર વાત છે છેલ્લી મિત્રો. પાનબાઈ, તમને હજી નથી બાણ વાગ્યા. જો બાણ વાગ્યા હોય ને તો બોલાય જ નહીં. આ ભીખા સાહેબ એમ જ કહે છે, માતા ગંગા સતી એમ જ કહે છે કે જેને શબ્દોના બાણ લાગી ગયા, જેને આતમ પરમાત્મ શબ્દના બાણ લાગી ગયા અને જ્ઞાન પ્રગટ થઈ ગયું, જાગી ગયા, જોઈ લીધું, તેને સ્થાવર જંગમ, જલમાં થલમાં સ્થાવર જંગમ બધી જગ્યાએ પરમાત્મા હી પરમાત્મા સિવાય બીજું એને કાંઈ દેખાય નહીં, કાંઈ છે જ નહીં પરમાત્મા સિવાય. પોતાનું અસ્તિત્વ ખોઈ નાખે અને એ ગાંડા જેવી હાલતમાં થઈ જાય. કારણ કે બાણ વાગ્યા હોય તો બોલાય નહીં પાનબાઈ, તો બોલે છે ને બાણ નથી વાગ્યા, હા તો ફાલતુની બકવાસ છે. હવે બાણ વાગી જાય બોલે, ઘાયલ થઈ જાય. તમે સાચો શિકારી હોય ને એ જોજો, જંગલમાં હરણાનું ટોળું હોય ને શિકાર કરવા જાય ને, આપણે તો એવું ન કહેવાય પણ શિકારી આ શિકાર કરવા જાય છે, પણ એ હરણાના ટોળામાં નિશાન ન લે, બાણ સીધું છોડી દે. તો જે હરણું ઘાયલ થઈ ગયું ને પડ્યું રહે, બીજા ભાગી જાય. તો એવી જ રીતનું છે આ, કે જેને શબ્દનું બાણ લાગી ગયું હોય એ ઘાયલ થઈ જાય. અને ઘાયલ થાય ને એટલે એની ખબર પડે કે આ ઘાયલ છે. ઘાયલ થઈ ગયા હોય ને પછી એ ખાલી ઊંકાર જ નાખે, ઊં ઊં કણશે, એ પછી બોલે નહીં મિત્રો. અને બોલે છે ને સમજી લેજો, આતમ પરમાત્મ શબ્દના બાણ નથી લાગ્યા. કારણ કે બાણ વાગ્યા હોય તો બોલાય જ નહીં. તો જે બોલે છે ને બાણ નથી વાગ્યા એ સાબિત થાય છે. માતા ગંગા સતી અહીંયા ચોખ્ખો પુરાવો આપે છે. પછી કહે છે પરિપૂર્ણ વચનમાં વર્તાય. પછી તો પરિપૂર્ણ વચનમાં વર્તાય. હવે પરિપૂર્ણ જે વચન છે તે પરમાત્મા છે અને આત્મા છે તે વચન છે. સોહમ શબ્દ વચન છે ને યથાર્થ સોહમ પરિપૂર્ણ વચન છે. પછી પરિપૂર્ણ વચનમાં વર્તાય, પછી એ પરમાત્મા રૂપી વચનમાં, પરમાત્મ રૂપી શબ્દમાં પરિપૂર્ણ વર્તાય. એને બોલવું ન પડે, ખબર જ પડી જાય લોકોને. હે નરસિંહ મહેતા જેવી સ્થિતિ બની જાય મિત્રો. અત્યારે જગતમાં નવટંકીના નાટક બહુ ચાલી રહ્યું છે અને ભોળા પારેવડા ફસાઈ રહ્યા છે.
બાકી તો પરિપૂર્ણ વચનમાં વર્તાય મિત્રો. એ તો પછી પરિપૂર્ણ વચનમાં જ રહે, માયાવી કામમાં ન ભટકે એ પછી. હું ઘણીવાર કહું છું મિત્રો કે એક દીવો હળગતો હોય અને દીવા પાસે પતંગિયા આવે. હવે દીવા પાસે પતંગિયું આવે પછી મિત્રો દીવા પાસેથી પતંગિયાને પાછા જતા કોઈ દી જોયા છે? ન જાય, ન્યા ન્યા પ્રાણ ત્યાગી દે. એવી જ રીતના મિત્રો દીવો છે ને એને પરમાત્મા સમજો અને પતંગિયાને આત્મા સમજો. તો જેને પરમાત્મરૂપી શબ્દનું જ્ઞાન થઈ જાય, પરમાત્મરૂપી શબ્દનો પ્રકાશ જેને દેખાઈ જાય, પ્રકાશ મતલબ જ્ઞાનરૂપી પ્રકાશ, એ આત્મરૂપી પતંગિયું પછી પરમાત્મરૂપી પ્રકાશ પાસેથી હટે જ નહીં, ત્યાં ને ત્યાં મૃત્યુ પામે, જાય જ નહીં. કારણ કે પરમાત્મ છે પરિપૂર્ણ મુક્તિ છે, એનું જ્ઞાન થાય તો પછી પાછો દેહમાં થોડો આવવાનો વિચાર કરે. મહા મહેનત તો માયામાંથી છૂટો હોય, પરમાત્મ જ્ઞાનમાં, આત્મ પરમાત્મ શબ્દના જ્ઞાનમાં લય થયો હોય અને મહા મહેનત તો એ છૂટો હોય એની અંદરથી, તો પાછો કોઈ માયામાં આવવાનો વિચાર કરે? એકવાર નોટ કરજો, આ બુદ્ધિ દોડાવજો એટલે ખબર પડી જશે કે જે બોલે છે નથી ખબર ને ખબર છે બોલતો નથી. બધા નાટક છે, ધંધા છે લોકોને ફસાવાના. વિચાર તમે ખુદ કરો, પતંગિયા દીવાન છોડીને જાય છે? દીવાન પરમાત્મા સમજો, પતંગિયાને આત્મા સમજો, ક્યાંય જાય જ નહીં. કારણ કે પછી એ મોહ માયામાં ન રહીએ, આ વિષય વાસનામાં ન ભટકે, એને જ્યાં ત્યાં દોડવાનું ન રહીએ, મટી જાય, પછી પોતાની મસ્તીમાં હોય. નથી સતારદાસ બાપુ કહેતા, જો આનંદ સંત ફકીર કરે, આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. જેમ એ પતંગિયું, આત્મારૂપી પતંગિયું પરમાત્મારૂપી દીવાના આનંદમાં આનંદમાં મૃત્યુ પામે છે, તેવી જ રીતે જે સંત ફકીર છે, જે આનંદ કરી રહ્યા છે, વો આનંદ નાહી અમીરી મેં. પછી માયા ભેગી ન કરે, દુનિયાવી કામમાં ન ભટકે, માયાવી કામમાં ન ભટકે. આપણે આમ કરવું છે, આપણે તેમ કરવું છે, આપણે ફલાણું કરવું, આપણે ઢીકણું કરવું, આપણે લોકણું કરવું, એ બધું છૂટી જાય. હે, વો આનંદ નાહી અમીરી મેં. એને પૈસા એનો મતલબ જ ન હોય, પછી રહે અલમસ્ત ફકીરી મેં. અને પછી આની કાંઈ જરૂર ન હોય. જેને જરૂર છે એ સમજી લેજો માયામાં છે. જે માયા ભેગી કરે છે ને એ સમજી લેજો માયામાં છે. અને જે માયામાંથી નીકળી ગયા ને મસ્ત ફકીર, અલમસ્ત ફકીરીમાં મસ્ત રહીએ, એ આનંદ કરે. આનંદ નહીં આમીરી મેં. આમીરી પૈસા પૈસા વાળું બનવું છે અત્યારે બધાને ધંધા કરી કરી. કારણ કે સાચા સંતને ખબર પડી જાય કે આ પૈસા એક જાતની માયા છે, તમામ દુનિયાવી કામ એક જાતની માયા જ છે, બધું બંધન જ છે. એમાં પછી એ ન ફસાય, માત્ર પોતાની ભક્તિમાં જ લીન રહે. પછી કોણ ગુરુ ને કોણ ચેલા? હે ગુરુના ચેલા રહું અકેલા, કોણ કિસકી કરું ગુલામી, ના કહીં ગયા ના કહીં આયા, આપે મેં આપ સમાયા. એને શું લેવા કે દેવા? હે, વિચાર કરજો મિત્રો તમે એમ. માતા ગંગા સતી એમ જ બોલ્યા રે. માતા ગંગા સતી આ ચોખ્ખા શબ્દોમાં બોલ્યા, કહે છે જે ઉપર કહી ગયો એ તે જ પૂર્ણ અધિકારી કહેવાય રે. આ પૂરા અધિકારી છે. પરિપૂર્ણ વચનમાં જે વર્તાય ને, મતલબ એમાં જ જે સતત વર્તમાનમાં એમાં જ એમાં રહે છે એમ, એને કહે છે માતા ગંગા સતી. તે જ મતલબ એ જ વ્યક્તિ પૂર્ણ અધિકારી કહેવાય. આ પૂર્ણ અધિકારી છે, બાકી બધા અધૂરિયા છે. આ પૂર્ણ નથી, અધૂરાશ. ચેલા ચેલિયું મૂંડવામાં જે પડ્યા ને અધૂરાશ. આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું, કારણ કે આતમરૂપી પતંગિયું દીવા પાસે એટલે પાછો ન આવે માયામાં. તે જ પૂરણ અધિકારી કહેવાય રે પાનબાઈ. હે, એ જ પૂરણ અધિકારી છે. કોનો અધિકારી છે? એ આત્મા પરમાત્માને મળવાનો અધિકારી છે. જે વચનમાં જ રહેતો હોય ને એ જ એને મળી શકે. પૂરણ પરમાત્માને મળવાનો અધિકારી એ જ છે. શબ્દની અંદર મળવાવાળી સુરતા એ જ છે જે પૂર્ણતાને પ્રાપ્ત કરી ચૂકી છે, એ જ અધિકારી છે. બીજાને અધિકાર પરમાત્મા આપતા પણ નથી. અને બીજા અધિકારો લઈને બેઠા હોય ને તો એ પોતે નરકમાં જાય અને ભોળા પાળાને ફસાવીને કેટલાય ચેલીઓને ચેલા મૂડી નાખે, એને નરકમાં ખેંચીને લઈ જાય.
એટલા માટે હું ઘણીવાર કહું છું મિત્રો કે જે કરો જાણી જોઈને કરો, સમજ્યા વિચારા વગર અંધશ્રદ્ધામાં અટવાય જેને તેને માની ન લેતા પહેલાં એને જાણો, જોવો, વિચારો, એનું જીવન ચરિત્ર તપાસો. કેટલો એ સત્યની લાઈને છે ને કેટલો અસત્યની લાઈને છે, વાણી કેવી બોલે છે, અહંકાર ભરી બોલે છે, પ્રેમાળ બોલે છે, કટુવચન બોલે છે, હે? નહીં તો અત્યારે તો તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ ખેદ ખોદણી હું હું મેં મેં આમાં જ ફસાઈ ગયા છે. આને કઈ રીતે સંત માનવા? સંતમાં શું આવું હોય કે જોયું છે? એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા સંત કરતા હોય આવું કે જોયું સંતોમાં તમે? આ સંત જ નથી મારી દ્રષ્ટિએ, જેને માનવા એ માને, મારી દ્રષ્ટિએ આને સંત ન કહેવાય. મારી દ્રષ્ટિએ તો સંત બધું સહન કરે એને શીલવંત કહેવાય. તો મિત્રો, માતા ગંગા સતી કહે છે કે જે પરિપૂર્ણ વચનમાં જ રહીએ, વચનમાંથી બહાર જ ન આવે, આત્મામાંથી એની સુરતા બહાર જ ન આવે, તે જ પૂર્ણ અધિકારી કહેવાય, એને પૂરા અધિકારી કહેવાય. આવા ગુરુ જો મળી જાય માતા ગંગા સતી જેવા, તો જ મિત્રો મુક્તિ થાય એવું છે. બાકી તો લાય 15ને આવી જા અંદર, લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા. માતા ગંગા સતીએ કેટલા શિષ્ય કર્યા? એક જ માતા પાનબાઈને. અને એ પરિપૂર્ણ જ્ઞાન આપ્યા પછી, પૂર્ણ પાત્ર બનાવ્યા પછી આ વાણીમાં હજી કહી રહ્યા છે કે હજી તમને વાર છે પાનબાઈ, હજી તો સમજાવવાનું ચાલુ રાખે છે. આટલી જિજ્ઞાસા ઉપડી ગઈ છે માતા પાનબાઈને કે છૂટા છૂટા તીરનો મારો મારાથી હવે સહન નથી થતું પાનબાઈ. છતાંય માતા પાનબાઈ કહે છે, ગંગા સતી માતા છતાંય પાનબાઈને કહે છે કે હજી તમને બાણ નથી વાગ્યા પાનબાઈ, બાણ વાગ્યા હોય ને તો બોલાય નહીં. હે, હવે વિચારો તમે કેટલી હદે સુધી પહોંચી ગયા છે માતા પાનબાઈ. છતાં પણ માતા ગંગા સતી માતા કહે છે કે હજી વાર છે પાનબાઈ, તમને હજી એમ નામ ન મળે. અત્યારે તો કાંઈ ન હોય તો આ દેવા જ મીંડા, નામ દેવા જ મીંડા, ઓને ને આને પાત્ર ને કુપાત્ર. એને કારણ કે એને ચેલા સાથે ક્યાં મતલબ, એને પૈસા સાથે મતલબ છે, ચેલાઓનું થવું હોય તે થાય. તો ચેતી જાજો, સાવધાન થઈ જાજો. અત્યારે ધર્મના નામે ધંધા વધારે હાલી રહ્યા છે. કથણી બકણીમાં ક્યાંય ન અટવાશો, એનું જીવન ચરિત્ર તપાસજો, બરાબર? તો હવે વાણીને વિરામ આપીએ. માતા ગંગા સતી માતાની જય, પાનબાઈ માતાની જય, કહળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.